મિત્રો, ઘણા લોકો શિયાળાની ઋતુમાં શું ખાવું અને શું ન ખાવું તે અંગે વિચારતા હોય છે. શિયાળા દરમિયાન લોકો કેળા ખાવાનું બંધ કરી દે છે, પરંતુ નિષ્ણાતો કહે છે કે શિયાળા દરમિયાન કેળા ખાવા જોઈએ. કેટલાક લોકો માને છે કે શિયાળામાં કેળા ખાવાથી શરદી થઈ જાય છે. જો કે કેળા પોટેશિયમથી ભરપૂર હોય છે અને તેનું સેવન કરવાથી પાણીની ઉણપ દૂર થાય છે અને શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ મળે છે. એક કેળામાં સો કેલોરી હોય છે, જે તમારા શરીરને ઉર્જાવાન રાખે છે. કેળામાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે શિયાળામાં ફાયદાકારક બની રહે છે. તે કબજિયાત દૂર કરવામાં પણ મદદ કરે છે. કેળામાં પોટેશિયમની નોંધપાત્ર માત્રા હોય છે, જે હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે હૃદયને પણ મજબૂત બનાવે છે. કેળા ઉચ્ચ ફાઇબરવાળા ખોરાકમાં આવે છે, તેથી હૃદય રોગના જોખમને ઘટાડવામાં પણ ફાયદો કરે છે. શિયાળો હાડકા સંબંધિત સમસ્યાઓ માટેનું મોસમ કહેવાય છે. કેળામાં potassium, calcium, magnesium, manganese, iron, folate, niacin, riboflavin અને બી સિક્સ જેવા આવશ્યક વિટામિન્સ હોય છે. ઘણા લોકો અનિદ્રાથી પીડાતા હોય છે. ઘણી વ્યક્તિઓ નબળી ઊંઘને કારણે ગંભીર ચિંતાનો ભોગ પણ બને છે. આમ આવી સમસ્યાઓ માટે કેળા ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કેળા ઊંઘ લાવે છે. પોટેશિયમથી ભરપૂર કેળા થાકેલા સ્નાયુઓને આરામ આપવામાં મદદ કરે છે. મોડી સાંજે એક કે બે કેળા ખાવાથી તમને સારી ઊંઘ આવી શકે છે. આ ઉપરાંત કેળા ઉર્જાનો સારો સ્ત્રોત છે, પાચનમાં મદદ કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, મૂડ સુધારે છે. શિયાળામાં કેળા ખાવાથી આમ તો કાંઈ નુકસાન થતું નથી, પરંતુ જો તમને શરદી, ખાંસી કે ફ્લૂ હોય તો તમારે કેળા ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે કેટલાક લોકો તેના કારણે કફ વધવાની ફરિયાદ કરે છે. આ સિવાય રાત્રે કેળા ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તેમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધુ હોય છે, જે વજન વધારી શકે છે. સવાલ હવે એ થાય કે તમે દિવસમાં કેટલા કેળા ખાઈ શકો છો? તમે દિવસમાં એક કે બે કેળા ખાઈ શકો છો. જો કે જો તમે વજન ઓછું કરવા માંગતા હો તો તમારે વધુ પડતા કેળા ખાવાનું ટાળવું જોઈએ. કેળામાં ઘણા જરૂરી પોષક તત્વો હોય છે, તેથી શિયાળામાં કેળા ખાવાથી સ્વાસ્થ્યને ફાયદો થઈ શકે છે. જો કે કેટલાક લોકોને તેનાથી એલર્જી હોઈ શકે છે, તેથી કેળા ખાતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. શિયાળામાં ખાલી પેટે પણ કેળા ખાવાનું ટાળવું જોઈએ. શિયાળા દરમિયાન બપોરે કેળા ખાવાનું સૌથી ફાયદાકારક માનવામાં આવે છે. આ સિવાય ડાયાબિટીસના દર્દીઓએ પણ કેળાનું સેવન મર્યાદિત રાખવું જોઈએ, કારણ કે તેમાં કુદરતી ખાંડનું પ્રમાણ વધુ હોય છે. અસ્થમા કે એલર્જી ધરાવતા લોકોએ પણ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.